જી, આજે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો છે, શું કહેશો?
આજે સેવન્ટી નાઇન ઇન્ડિપેન્ડન્સ ડેની ઉજવણી પૂરા ભારત દેશમાં, સમગ્ર વિશ્વમાં પણ આપણા જે બી હિન્દુસ્તાની ભાઈઓ બહેનો છે અને જે આખી સમાજના લોકો જે છે, હળી મળીને જ્યારે દેશપ્રેમની ભાવના જતાવતા હોય છે, ત્યારે ખરેખર અહીંયા આપણા સ્કૂલના પ્રાંગણમાં આવીને અ, ઘણો આનંદ થયો અને આને આ જ રીતે આવનાર દિવસોમાં પણ અ, આનાથી વિશેષ કંઈ કાર્યક્રમ થાય એવી સ્કૂલના અમારા અ, પ્રિન્સિપાલ સર તેમજ પ્રમુખ સર તેમજ ચીના કાકા, સલીમભાઈ અને અમારા બુરહાનભાઈની ટીમ સાથે આવનાર દિવસોમાં પણ આવનાર દિવસોમાં દેશની જે- જે કંઈ વિવિધ યોજનાઓ છે તેનો પણ સ્કૂલનું ધ્યાન રાખીને સ્કૂલમાં જે કંઈ ગ્રાન્ટો હશે, સ્કૂલમાં જે કંઈ અ, ક્ષતિઓ છે એ સુધારવાનો સરકારમાં અમે પ્રસ્તાવ કરીશું અને આ ભાઈઓ અને બહેનો, આપણા જે નાના ભૂલકાઓ છે એમને પણ સ્કૂલમાં આગળ જતાં કંઈ પણ જે શિષ્યવૃત્તિ હોય કે એનો જે કંઈ લાભ, આપણા દેશની એકતાનો એક સારામાં સારો ભાવના આજે મને જોવા મળી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
જી, આજે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો છે, શું કહેશો?
આજે સેવન્ટી નાઇન ઇન્ડિપેન્ડન્સ ડેની ઉજવણી પૂરા ભારત દેશમાં, સમગ્ર વિશ્વમાં પણ આપણા જે બી હિન્દુસ્તાની ભાઈઓ બહેનો છે અને જે આખી સમાજના લોકો જે છે, હળી મળીને જ્યારે દેશપ્રેમની ભાવના જતાવતા હોય છે, ત્યારે ખરેખર અહીંયા આપણા સ્કૂલના પ્રાંગણમાં આવીને અ, ઘણો આનંદ થયો અને આને આ જ રીતે આવનાર દિવસોમાં પણ અ, આનાથી વિશેષ કંઈ કાર્યક્રમ થાય એવી સ્કૂલના અમારા અ, પ્રિન્સિપાલ સર તેમજ પ્રમુખ સર તેમજ ચીના કાકા, સલીમભાઈ અને અમારા બુરહાનભાઈની ટીમ સાથે આવનાર દિવસોમાં પણ આવનાર દિવસોમાં દેશની જે- જે કંઈ વિવિધ યોજનાઓ છે તેનો પણ સ્કૂલનું ધ્યાન રાખીને સ્કૂલમાં જે કંઈ ગ્રાન્ટો હશે, સ્કૂલમાં જે કંઈ અ, ક્ષતિઓ છે એ સુધારવાનો સરકારમાં અમે પ્રસ્તાવ કરીશું અને આ ભાઈઓ અને બહેનો, આપણા જે નાના ભૂલકાઓ છે એમને પણ સ્કૂલમાં આગળ જતાં કંઈ પણ જે શિષ્યવૃત્તિ હોય કે એનો જે કંઈ લાભ, આપણા દેશની એકતાનો એક સારામાં સારો ભાવના આજે મને જોવા મળી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.